જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agriculture અને હું છું ભરત આહીર. સમયનો પૂરેપૂરો અભાવ છે, તેમ છતાંય એક 5 દિવસ માટેની જે અપડેટનો આપણો શેડ્યુલ ચાલી રહ્યો છે એના માટે થઈ અને આજે બહુ બધા મેસેજ પછી ફરીથી અપડેટ આપવા માટે આવી ગયા છીએ. અને ખાસ કરીને મિત્રો, હવે 5 દિવસ માટેની જે આગાહીની વાત કરવાની છે, એટલે કે હવે હવામાનની વાત કરવાની છે, એનાથી પહેલાં હજી પણ ગુજરાતનો ઘણો બધો ભાગ જે છે એ વરસાદ વિહોણો છે, અછતનો સામનો કરી રહ્યો છે અને એમના માટે ખરેખર તકલીફ છે કે જ્યાં પાણીની સગવડ હજી નથી, નર્મદા મૈયાના પાણી જ્યાં પહોંચ્યા નથી એવા ઘણા બધા વિસ્તારો, જેમ કે સુરેન્દ્રનગરનો સાયલા તાલુકો છે, રાપરનો થોડો ઘણો વિસ્તાર છે કે જ્યાં પણ હજી પાણીની તંગી છે અને અછત ભોગવી રહ્યા છે. એનાથી વધારે સુરેન્દ્રનગરની થોડી વધારે તકલીફ છે. મોરબી જિલ્લાની અંદર પણ વરસાદની અછત જોવા મળે છે, રાજકોટ જિલ્લાની અંદર પણ અછત જોવા મળે છે અને વાવ થરાદનો જે ભાગ હતો એ છેલ્લે છેલ્લે વરસાદની અંદર આવી ગયો અને એમના માટે એક સારો વરસાદ પણ ત્યાં થઈ ગયો. ઉત્તર ગુજરાતના અને મધ્ય ગુજરાતના ઘણા બધા ભાગને આ વખતે સારા વરસાદનો લાભ મળ્યો, જોકે સૌરાષ્ટ્રને ઓછો લાભ મળ્યો અને એમને ઓછો જ જરૂર હતી, સૌરાષ્ટ્રને વધારે વરસાદની જરૂર હતી નહીં. હા, અમરેલી અને ભાવનગરનો હજી ઘણો બધો ભાગ છે. અમરેલીમાં પણ બાબરા તાલુકો છે, ભાવનગરની અંદર પણ મહુવા આસપાસનો વિસ્તાર કે જ્યાં હજી વરસાદની ઘણી બધી અછત જોવા મળી છે અને ખેડૂતો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. સમયના અભાવના કારણે આપણે વધુ ચર્ચા નહીં કરીએ, માત્ર ને માત્ર 5 દિવસની અપડેટ માટે હું આવ્યો છું. તો આવતીકાલે તારીખ 8 એટલે કે 8 ઓગસ્ટ 2024 અને 9 ઓગસ્ટ, 10 ઓગસ્ટ, 11 અને 12, 5 દિવસની આગાહીનો સમય, એટલે કે આ આગાહીના સમયની જે કંઈ અપડેટ આપવાની છે એ અપડેટથી પહેલાં આપણે દર વખતની જેમ વાર્ષિક કાર્યક્રમનો જે વિડીયો છે એ તમારા સુધી પહોંચાડી રહ્યો છે.
ઓગસ્ટ મહિનાની અંદર કોઈ સંયોગ્ય નક્ષત્ર નથી, તેમ છતાંય જે મઘા નક્ષત્રનો ભાગ આવે છે, મઘામાં સારામાં સારા વરસાદ જોવા મળશે. જુલાઈ મહિનાનો જે અંતમાં જે સિસ્ટમ બને છે એ 4 ઓગસ્ટની આસપાસ સુધી અથવા એનાથી પણ મોડે સુધી આ ગુજરાત ઉપર આ સિસ્ટમ એક્ટિવ હશે અને ગુજરાતના લગભગ મોટા ભાગના વિસ્તારોમાં સાર્વત્રિક રાઉન્ડ આ વરસાદનો છે અને સારામાં સારા વરસાદનો રાઉન્ડ છે. મોટી સિસ્ટમ છે, ભારે સિસ્ટમ છે આ, અને એનામાં જે કંઈ લાભ થશે એ ખેડૂતોને મહત્વનો રહેશે. ત્યાર પછીની જે ઓગસ્ટ મહિનાની અંદર બીજી સિસ્ટમ છે એ 11 અને 12 તારીખની આસપાસમાં આકાર પામે છે.
તો મિત્રો, આ હતો ઓગસ્ટ મહિનાના વાર્ષિક કાર્યક્રમનો શરૂઆતનો ભાગ કે જેમાં આપણે એવો ઉલ્લેખ કરેલો છે કે જુલાઈ મહિનાના અંતમાં બનેલી સિસ્ટમ અને એ એક્ટિવ સિસ્ટમનો ભાગ જે ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં પણ જોવા મળશે અને ઓગસ્ટ મહિનાના શરૂઆતના દિવસોમાં સારો વરસાદ જોવા મળશે. તો એવું આપણે અત્યારે 6 તારીખ સુધી જોયું, ક્યાંય રેડા ઝાપટા, ક્યાંય સામાન્ય હળવો વરસાદ, ક્યાંય મધ્યમ. તો એનાથી પહેલાં 1 અને 2 તારીખ સુધી સારામાં સારા વરસાદી માહોલ ગુજરાત ઉપર જોવા મળ્યો છે અને એ સમય હવે થયો છે પૂરો.
11, એમાં 11 અને 12 તારીખ દેખાડેલી છે. એક દિવસનું આગળ કે પાછળ ગણીએ તો 9 તારીખ પછીથી અને 10 તારીખ આસપાસ, 10 અને 11 તારીખે ફરીથી એક નાનો એવો, જેવો મેં ઉલ્લેખ કરેલો છે આપણા વાર્ષિક કાર્યક્રમમાં, એવો જ એક નાનો એવો રાઉન્ડ વરસાદનો જોવા મળી શકે છે અને જેની સૌથી વધુ અસર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત જોવા મળશે. અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે સરહદી વિસ્તાર કે એટલા એના લાગુ વિસ્તારો, કચ્છ હોય કે સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાત હોય, ત્યાં પણ વધુ અસર થોડી ઘણી જોવા મળશે. બહુ મોટો રાઉન્ડ નથી, એટલે કે લાંબો ચાલવાનો નથી. 1થી 2 દિવસ આની અસર જોવા મળશે અને આપણે એ વાર્ષિક કાર્યક્રમ પ્રમાણે આપી દીધેલું છે. જો તમે આ વાર્ષિક કાર્યક્રમનો વિડીયો જોયો હશે, તમે તમારું આયોજન એ પ્રમાણે કર્યું હશે, તો જરૂરથી તમને ખબર જ હશે કે આ વખતે આપણી વરસાદની આગાહી હતી. આ હતી 5 દિવસની અપડેટ. 8, 9 તારીખ હજી વરાપનો માહોલ જોવા મળશે. 10 તારીખે પણ હજી સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં વરાપનો જ માહોલ જોવા મળશે અને 12 તારીખ સુધી કોઈ વિસ્તાર એવા હશે કે જ્યાં વરસાદ સંપૂર્ણપણે નહીં થાય, એટલા સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો એમાં હશે. હવે વાત કરીએ વરસાદની, તો વરસાદ ઉત્તર ગુજરાત અને એના લાગુ વિસ્તારોમાં જ થવાનો છે અને 10 અને 11 તારીખે સામાન્ય કે હળવો વરસાદ જોવા મળશે. આગોતરા એંધાણની વાત કરીએ તો આગોતરા એંધાણમાં આપણે બીજું કંઈ નહીં, પણ આપણે આપણી આગાહીનો જે કાર્યક્રમ છે એને જ અનુસરીને આગળ આપણે તમારા સુધી માહિતી પહોંચાડશું. પણ આ 12 તારીખનો જે વરસાદનો રાઉન્ડ આ પૂરો થશે ત્યાર પછી ફરીથી વરાપનો માહોલ ગુજરાતમાં જોવા મળશે અને એકદમ સૂકું હવામાન ગુજરાતને મળશે, એટલે કે ખેડૂતો પોતાના ફરીથી ખેતી કાર્યો કરી શકે એવો સમય ફરીથી મળી શકે છે. આ છે આગોતરું એંધાણ. નવા રાઉન્ડની વાત કરીએ તો નવો રાઉન્ડ જન્માષ્ટમી આસપાસ જોવા મળશે. એનાથી પહેલાં કોઈ એવી શક્યતાઓ દેખાતી નથી કે વધુ રાઉન્ડ આવે, એટલે કે રક્ષાબંધનના દિવસો તહેવારો પૂરા થઈ જાય અને જન્માષ્ટમીની શરૂઆત થાય એના વચ્ચે ક્યારેક, અથવા તો જન્માષ્ટમીની પછી એટલે કે સાતમ આઠમ પછીનો જે સમય છે ત્યારે વરસાદ જોવા મળશે. એટલે મોટો એક ગેપ હજી પણ મળી શકે છે. આ ગેપ સતત અમુક વિસ્તારોમાં ચાલુ રહેશે અને એ વિસ્તારોમાં ખાસ જ્યાં વરાપની જરૂર છે એ વિસ્તારો માટે આ સમય આશીર્વાદ રૂપ પણ સાબિત થશે. તો આ હતી આગળના 5 દિવસની આપણી નવી અપડેટ અને ફરીથી આગળ કંઈ ફેરફાર હશે અથવા તો વરસાદના રાઉન્ડની શરૂઆત થવાની હશે ત્યારે ફરીથી આપણે 2 દિવસ પછી અપડેટ આપી દઈશું અથવા તો 3 દિવસ પછી જ્યારે પણ સમય મળશે હવે ત્યારે અપડેટ આપવાનું રાખશું. એનું કારણ એ છે કે 5 દિવસ પછીનો જે સમય હોય છે એ ટાઈમે અપડેટ આપવી મુશ્કેલ થઈ જાય છે. ક્યારેક સમય આ વરાપનો સમય મળે છે, અત્યારે ખેતીકામમાં એટલી તડામાર ચાલી રહી છે કે કરવાનો તમારા સુધી પહોંચવાનો સમય કદાચ ન મળે 5-5 દિવસે, એટલે આપણે જ્યારે પણ વચ્ચે સમય મળશે ત્યારે પણ વિડીયો આપી દેશું અને 5 દિવસવાળો શેડ્યુલને કન્ટિન્યુ રાખશું. અને એ વાત એ જ કરવાની છે કે 5 દિવસ પછીનો શેડ્યુલ શું છે એ જ આગળ વાત આપણે સતત ચાલુ રાખશું. બાકી કોઈ શોર્ટ વિડીયો પણ 2 દિવસમાં આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર કે યુટ્યુબ ઉપર કે ક્યાંય આપ્યો નથી, એ પણ આજે એક વિડીયો આપી દેશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.